અનંત વિભૂષિત જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શુદ્ધાદ્વૈત તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ આચાર્યવર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 વાગીશકુમાર મહારાજજીની ષષ્ઠીપૂતિ મહામહોત્સવનું 13/12/2025 શનિવાર માક્ષર વદ નોમના આયોજન કરાયું હતું. પુષ્ટિ સંપ્રદાયના શ્રી ગોસાઈજી પ્રભુ ચરણના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે સર્વે વૈષ્ણવોને ડોક્ટર વાગીશકુમાર મહારાજ દ્વારા વધાઈ આપી હતી. આજના દિવસે ડોક્ટર વાગીશકુમારજી મહારાજજીની ષષ્ઠીપૂતિ માટે સમગ્ર વડોદરાના અનેક વૈષ્ણવોએ સુંદર આયોજન કર્યું હતું. તે બદલ ડોક્ટર વાગીશકુમારજી મહારાજ દ્વારા સર્વેને ધન્યવાદ આપ્યા હતા. સાથે જ એક અપીલ કરી હતી કે સેવા, સ્મરણ અને ચિંતનમાં પોતાના જીવનને સમર્પિત કરે. બાકી સંસારમાં અનેક સમસ્યાઓ છે. ભાગવત સેવા અને ભગવત ચિંતન જ આપણું કલ્યાણ કરી શકે છે. આ પ્રસંગે શ્રી બેઠક મંદિરના આંગણે પૂજ્ય સરકારના કેસર સ્નાનનું સવારે 7:30 કલાકે આયોજન કરાયું હતું. શ્રી દ્વારકાધીશ સુખધામ મંદિર વડોદરાના આંગણે ષષ્ઠીપૂતિ મહામહોત્સવના ઉપલક્ષમાં સમય શૃંગારમાં શ્રી પ્રભુનો નંદ મહોત્સવ મનોરથ, રાજભોગમાં શ્રી પ્રભુનો મોતીના બંગલાનો મનોરથ બપોરે 4 કલાકે અલૌકિક શોભાયાત્રા નીકળી હતી, જે વસુંધરા સોસાયટીથી નીકળી પરત સુખધામ મંદિરે પહોંચી હતી. સાંજના 6થી 8 કલાક દરમિયાન વૈષ્ણવોના વક્તવ્ય અભિવાદન સમારોહ, પૂજ્ય મહારાજના વચનામૃતનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે પણ મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા.
કૃષ્ણમ વંદે જગદગુરુ. આજ પુષ્ટિ સંપ્રદાયના શ્રી ગુસાઈજી પ્રભુ ચરણના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે સર્વે વૈષ્ણવોને ખૂબ ખૂબ વધાઈ આપું છું અને આજના દિવસે મારી ષષ્ઠી પૂર્તિ માટે સમગ્ર વડોદરાના અનેક વૈષ્ણવોએ જે સુંદર આયોજન કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને એક જ અપીલ કરવા માંગુ છું વૈષ્ણવોને કે સેવા, સ્મરણ અને ચિંતનમાં પોતાના જીવનને સમર્પિત કરે. બાકી સંસારમાં અનેક સમસ્યાઓ છે, પણ ભગવત સેવા અને ભગવત ચિંતન જ આપણું કલ્યાણ કરી શકે છે. એટલે વધારે ન કહેતા આજના દિવસે પુનઃ બધાને ખૂબ ખૂબ શુભકામના.